પાટણના સિદ્ધપુરમાં ભારે પાણીનું જમાવટ, માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાયા. પાટણના સિદ્ધપુરમાં ભારે પાણીનું જમાવટ, માર્ગો પર ઘૂંટણસમા પાણી ભરાયા. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં સતત ભારે વરસાદના પરિણામે શહેર અને ગ્રામ્ય વિસ્તારોના માર્ગો પર ભારે પાણી ધરી રહ્યા છે. ઘણા વિસ્તારોમાં ઘૂંટણસમું પાણી ભરાઈ ગયાને કારણે રહેવાસીઓને મોટી અડચણોનો સામનો કરવો પડી રહ્યો છે અને પરિવહન વ્યવસ્થા તૂટી રહી છે. સિદ્ધપુર નજીક આવેલ કાકોશીનું તળાવ સતત વરસાદથી પૂર જઈ ચૂક્યો છે. તેના પાણી તળનગરની ખેતીની જમીનો અને નીચા વિસ્તારોમાં ફેલાઈ ગયા છે, જેનાથી સ્થાનિક ખેડૂતો અને સત્તાધારીઓમાં ચિંતાનો માહોલ છે. ઉત્તર ગુજરાતનું જીવનદાયી ધરોઈ જળાશય હાલ 80% જેટલા જળસંગ્રહ તુલ્ય ભરાઈ ચૂક્યો છે. વરસાદમાં વધારો થવાને કારણે ડેમોમાંથી જળો છોડવાની કામગીરી સાવધાનીપૂર્વક અને નિયંત્રિત રીતે ચાલુ રાખવામાં આવી રહી છે, જેથી આસપાસના વિસ્તારમાં પૂરનું જોખમ ઓછું થઈ શકે.